શ્રીમદ ભાગવતમ સ્કંધ તૃતીય, અધ્યાય સપ્તમ, વિદુરજીની વિશેષ પૃચ્છા, શ્લોક સંખ્યા 10, શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ, His Divine Grace A.C. Bhaktivedanta Swami Prabhupada દ્વારા. યદર્થેન વિનામુષ્ય પુંસ આત્મવિપર્યયઃ પ્રતીયત ઉપદ્રષ્ટુ સ્વશિરશ્છેદનાદિકઃ. શબ્દાર્થ: યત આમ, અર્થેન હેતુ કે અર્થથી, વિના વિના, અમુષ્ય આવા એકનું, પુંસઃ જીવનું, આત્મવિપર્યય આત્મપરિચય અંગે ઉદ્વિગ્ન, પ્રતીયતે એવું દેખાય છે, ઉપદ્રષ્ટુ ઉપર છલ્લી દ્રષ્ટિએ જોનારના, સ્વશિરઃ પોતાનું મસ્તક, છેદન આદિક છેદી નાખી. અનુવાદ: જીવને તેના આત્મપરિચય અંગે ઉદ્વિગ્નતા હોય છે, પરંતુ જેમ મનુષ્ય સ્વપ્નમાં ક્યારેક પોતાના મસ્તકને કપાયેલું જુએ છે, તે માત્ર ભ્રમણા છે, તે પ્રમાણે જીવની ચિંતાની પણ કોઈ વાસ્તવિક પૃષ્ઠભૂમિકા નથી. ભાવાર્થ: એક શિક્ષકે એકવાર શાળામાં પોતાના શિષ્યને ધમકી આપી કે તેનું માથું કાપીને દિવાલ પર લટકાવશે, જેથી તે છોકરો જોઈ શકે કે તેનું માથું કેવી રીતે કપાયેલું છે. બાળકે ગભરાઈ જઈને તોફાન બંધ કરી દીધું. આ જ રીતે શુદ્ધ આત્માના દુઃખો તેના અને તેના આત્મજ્ઞાનની વિસ્મૃતિની અવસ્થા ભગવાનની બાહ્ય શક્તિ કરે છે, જે ભગવાનની ઈચ્છા વિરુદ્ધ જવા ઈચ્છતા બળવાખોર જીવનનું નિયંત્રણ કરે છે. વાસ્તવમાં જીવને માટે નથી કોઈ બંધન કે નથી કોઈ દુઃખ અને નથી તેના શુદ્ધ જ્ઞાનની કદી વિસ્મૃતિ થતી. તેની શુદ્ધ ચેતનામાં જ્યારે તે સહેજ ગંભીર થઈ પોતાની સ્થિતિનો વિચાર કરે છે, ત્યારે તે સમજી શકે છે કે તે શાશ્વત કાળ માટે પરમેશ્વરની દયાને આધીન છે અને પરમેશ્વર સાથે એક થવાનો પ્રયત્ન કરવો એ મિથ્યા ભ્રમ છે. જીવ અનેક જન્મો સુધી ભૌતિક પ્રકૃતિ અને વિશ્વનો સ્વામી બનવાનો મિથ્યા પ્રયત્ન કરે છે, પણ તેનું કોઈ વાસ્તવિક પરિણામ દેખાતું નથી. અંતે હતાશ થઈ ભૌતિક પ્રવૃત્તિઓનો ત્યાગ કરી ભગવાન સાથે એક થવાનો પ્રયત્ન કરે છે અને ખૂબ શબ્દ જંજાળ રચી તર્ક વિતર્કો કરે છે, પણ સફળ થતો નથી.
માયાના પ્રભાવ હેઠળ આ પ્રવૃત્તિઓ ચાલતી હોય છે. આ અનુભવને સ્વપ્નમાં માથું કપાવાના અનુભવ સાથે સરખાવી શકાય. જેનું મસ્તક કપાયેલું હોય તે માત્ર સ્વપ્નમાં જ જોઈ શકે છે કે તેનો શિરચ્છેદ થયો છે. જો વ્યક્તિનું મસ્તક કપાઈ જાય તો તે પોતાની જોવાની શક્તિ ખોઈ બેસે. આથી જો મનુષ્ય પોતાના મસ્તકને કપાયેલું જુએ તો તેનો અર્થ એ થયો કે તે બ્રહ્મા છે. આ જ રીતે જીવ શાશ્વતપણે પરમેશ્વરને આધીન છે અને આ તેનું સ્વરૂપ સિદ્ધ જ્ઞાન છે. પણ તે કૃત્રિમ રીતે ધારે છે કે તે પોતે પરમેશ્વર છે. તે માને છે કે તે પરમેશ્વર છે, પણ માયાને લીધે હમણાં ભૂલી ગયો છે કે તે પરમેશ્વર છે. જે રીતે પોતાના મસ્તકને કપાયેલું જોવાની વાતમાં અર્થ નથી, તે જ રીતે આ પ્રકારની વિચારધારાનો પણ કોઈ અર્થ નથી. આ રીતે જ્ઞાન આવૃત્ત થતું જાય છે. જીવની આ કૃત્રિમ બંડખોર સ્થિતિને કારણે જ બધી આપત્તિઓ ઊભી થાય છે. તેથી તેણે ભગવાનના ભક્ત તરીકેનો તેનો સ્વાભાવિક જીવનનો સ્વીકાર કરવો અને પોતે ભગવાન હોવાના ખોટા ખ્યાલથી મુક્ત થવું એ જ તેને માટે સાચો ઉપાય છે. વ્યક્તિની પોતાને ભગવાન માનવાની કહેવાતી સ્વતંત્રતા એ અવિદ્યાની અંતિમ પ્રતિક્રિયા છે, જેનાથી જીવ સંસારમાં ફસાઈ જાય છે. સારાંશ એ જ કે ભગવાનની શાશ્વત દિવ્ય સેવાથી વંચિત જીવ અનેક રીતે ભ્રમિત થાય છે. પોતાના બદ્ધ જીવનમાં પણ તે ભગવાનનો શાશ્વત સેવક છે. ભ્રામક માયાના જાદુ હેઠળનું તેનું દાસત્વ પણ તેની શાશ્વત સેવકની સ્થિતિનું પ્રગટીકરણ છે. ભગવાનની સેવા સામે તેણે વિપ્લવ કર્યો, તેથી તેને માયાના સેવક બનવું પડ્યું. સેવા તો તે હજી કરે છે, પણ વિકૃત રીતે. જ્યારે તે ભૌતિક બંધન હેઠળની સેવાથી મુક્ત થવા ઈચ્છે છે, ત્યાર પછીની તેની ઈચ્છા ભગવાન સાથે એક થવાની હોય છે. આ વળી બીજો ભ્રમ છે. આથી સર્વોત્તમ માર્ગ એ છે કે ભગવાનને શરણે જવું. આ રીતે પોતાના હિત માટે શ્રીમદ ભગવદ્ ગીતા 7.14માં કહ્યું છે, તદનુસાર ભ્રામક શક્તિથી મુક્તિ મેળવવી. દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યન્તે માયમેતામ તરંતિ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકય ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્યમનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મયં દદાતિ સુપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતં તમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ.
શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. અહીંયા બહુ મહત્વની શિક્ષા પ્રશ્નના ઉત્તરમાં આપે છે મૈત્રેય ઋષિ. વિદુર મહાત્માનો પ્રશ્ન હતો કે જીવ શુદ્ધ ભક્ત છે તો કેમ એ માયામાં પડી જાય છે? એ તો સચ્ચિદાનંદ છે. તો કેમ એનો આ જવાબ આપે છે. ગઈકાલે ભગવાન વિશેની બ્રાહ્મણા કહી છે મૈત્રેયજી, ત્યાંથી શરૂઆત કરે છે. તો બહુ સરસ રીતે આ સમજવાનું છે કે આપણે કેમ એમાં પડીએ છીએ, આપણે સ્વપ્નવત સ્થિતિમાં છીએ. અહીંયા લખ્યું છે કે સ્વશિરસ છેદન આદિક, છેદી એટલે આપણું માથું કપાઈ જાય માનો કે, તો આપણે જોઈ શકીએ? પછી નહીં જોઈ શકાય. તો અહીંયા પ્રભુપાદ શરૂઆત કરે છે ભાવાર્થમાં કે એકવાર એક શિક્ષક એક બાળકને સજા કરી કે જો ધમાલ કરશે ને તો તારું માથું કાપીને લટકાવી દઈશ, જેથી તું જોઈ શકશે કે કપાયેલું માથું તારું. <laughs> તો પેલો ડરી ગયો છોકરો અને ઓકે હવે હું ધમાલ નહીં કરી, ધમાલ બંધ કરી દીધી. તો આ રીતે બ્રહ્મા આપણે બધા છીએ. આ બ્રહ્મા છીએ આપણે. અને એ ભ્રમ, સૌથી મોટો ભ્રમ શું છે કે આપણે અત્યારે માયા દ્વારા ઢંકાઈ ગયા છે, બાકી આપણે તો ભગવાન છીએ. આ સૌથી મોટો ભૌતિક જગતનો ભ્રમ, પોતાની જાતને ભગવાન માનવો. કેમ પોતાની જાતને ભગવાન માને છે? કે સ્વપ્ન, જેમ પ્રભુપાદ કહે છે કે માથું કપાઈ જાય પણ આપણે જોઈ શકીએ, હા, એનો અર્થ એ છે કે સ્વપ્નવત જીવન છે. સ્વપ્નમાં જ આપણે જોઈ શકીએ ને, બાકી માથું કપાઈ જાય તો આપણે કેવી રીતે જોઈ શકીએ? દેવ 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 દેવાસુર સંગ્રામમાં કે ક્યાંક છે કે માથું કપાઈ જાય છે છતાં પણ એ ધડથી ચાલે છે ને આગળ જાય છે. હે
સુદર્શન રાહુ કેતુમાં પેલું મોહિનીમાં.
ના ના, એ તો ખરું જ, પણ એક યુદ્ધ થાય છે ભાગવતમાં વર્ણન છે.
મહાભારતમાં છે પેલું ભીમના છોકરાનું એ આખું યુદ્ધ નિહાળી શકે છે.
ભાગવત, હા, એટલે માથું અહીંયા પડી જાય છે, માથું પડી જાય છે પણ યુદ્ધ એનાથી લડે છે, આ રીતનું આવે છે.
કમ્પ્લીટ છે.
પણ જનરલી માથું કપાઈ જાય એટલે જોવાની શક્તિ આગળ બધું જ નાશ થઈ જાય છે. એ તો તે સમયે બધી ગૂઢ વિદ્યાને આ બધું હતું એટલે ઠીક છે, પણ સ્વપ્ન સિવાય આ સ્થિતિમાં નહીં થઈ શકાય. એ જ સમજાવે છે અહીંયા કે જીવ જ્યારે પરમેશ્વરની સેવા કરવાનું ભૂલી જાય છે, અને માયાની સેવા કરે છે, ત્યારે તે બ્રહ્મ છે. અહીંયા આ પ્રમાણે જીવની ચિંતાની પણ કોઈ વાસ્તવિક પૃષ્ઠભૂમિકા નથી. એટલે આપણે બધા ચિંતા કરીએ છીએ. જેમ બાળકે ચિંતા કરી, ઓ ટીચર મારું ગળું માથું કાપી નાખશે તો એ લટકાવી દેશે, પછી હું શું કરીશ, એટલે ગભરાઈ ગયો. ઘણીવાર ટીચર શિક્ષા કરે તો આપણે ગભરાઈ જઈએ અને પછી એનાથી ડરીએ આપણે. તો એ જ રીતે અત્યારે પણ આપણે જે દુઃખ ભોગવી રહ્યા છીએ તે બધી વસ્તુ ભ્રમ છે. વિચારો, નિતાઈ પદ પાસરિયા અહંકારે મત હોઈએ, નિતાઈ પદ પાસરિયા અસત્યરે સત્ય કરી માને. તો અત્યારે આપણી સ્થિતિ આવી છે. કેમ? કારણ કે આપણે ભગવાનના ચરણકમળ વિસરી ગયા છે, ભગવાન સાથેનો આપણો સંબંધ ભૂલી ગયા છે, ભગવાનના આપણે દાસ છીએ, જીવે સ્વરૂપે કૃષ્ણ નિત્ય દાસ. તો આ રિયલ સ્થિતિ છે બદ્ધ જીવની. પણ જીવ બદ્ધ થઈ જાય છે અને એ માની લે કે માયાની સેવા જે સર્વ સર્વ સેવા છે. એટલે આમાં ઘણા બધા તબક્કા આવે. જેમ આપણે અત્યારે જોયું સવારે ભગવદ્ ગીતામાં કે યોગારૂઢ કેવી રીતે થવું, યોગમાં સ્થિર કેવી રીતે થવું. તો એક જગ્યાએ બેસીને આસન ઊંચું નહીં હોવું જોઈએ, નીચું નહીં હોવું જોઈએ, અને નાકના અગ્રભાગ ઉપર દ્રષ્ટિ રાખીને ચિંતન કરવું જોઈએ. પણ ચિંતન કોનું? ભગવાનનું. એ રિયલ યોગ છે. યોગ એટલે જોડવું. ભગવાન સાથે કોણ જોડી શકશે? અત્યારે યોગ ભગાડે રોગ, એ ચાલી રહ્યું છે. અને ગઈકાલે જ મેં એક જગ્યાએ બોર્ડ વાંચ્યું કે અહીંયા તમને પૂર્ણ યોગ શીખવા મળશે, મીન્સ આસનો શીખવા મળશે બસ. યોગ મીન્સ કેટલો મોટો શબ્દ છે, યોગ, જોડવું. એકનો યોગ બે સાથે થાય એટલે ત્રણ બને. યોગ મીન્સ સરવાળો, જોડવું. તો ભગવાન સાથે જોડવા એ જ રિયલ યોગ છે. ચાહે તે તમે જ્ઞાન યોગથી જોડાઓ કે ધ્યાન યોગથી જોડાઓ, કર્મ યોગથી જોડાઓ, તો એ ભગવાન સાથે જોડાવાની જે પ્રક્રિયા છે તેને યોગ કહેવાય. તો યોગનો હેતુ શું છે? આમાં લખ્યું છે, જો જ્યારે આપણે ભગવદ્ ગીતા સંપૂર્ણ રીતે સમજી જઈએ, મીન્સ સંપૂર્ણ રીતે નહીં સમજે, પણ એટલું સમજી જઈએ કે ભક્તિ દ્વારા આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. અને ભક્તિ શું છે? ભગવાનનું સતત સ્મરણ કીર્તન કરવું. તો જ્યારે આપણે ભગવાનનું સતત સ્મરણ કીર્તન કરીએ છીએ અથવા ભગવાનની સેવા કરીએ છીએ, એનો મતલબ એમ કે આપણે યોગમાં સ્થિત છીએ. દ્રઢતાથી જ્યારે આપણે સેવા કરીએ, જેમ તમે બધા ભક્તો દ્રઢ છો કે નહીં મંગળા આરતી કરવી જ જોઈએ, 16 માળા કરવી જ જોઈએ, તો આ દ્રઢતા જે છે, હા, એ દ્રઢતા યોગમાં આરૂઢ થયેલા વ્યક્તિની નિશાની છે.
આપણે જોયું ને આજે કે જે વ્યક્તિ દ્રઢતાથી પોતાની ઇન્દ્રિયોનો કંટ્રોલ કરીને આ રીતે મારું સ્મરણ કરે છે તે યોગમાં સ્થિત થયેલો મનાય છે. છઠ્ઠા અધ્યાયમાં આપણે આજે જોયું ને. હા, આ પ્રકારે આ અવિચલિત તથા દમિત મનથી ભયરહિત વિષય જીવનથી પૂર્ણતયા મુક્ત થઈને આપણા હૃદયમાં, પોતાના હૃદયમાં જે મારું ચિંતન કરે છે અને મને જ પોતાનું ચરમ લક્ષ્ય બનાવો. આ યોગની સ્થિતિ છે. યોગ, અષ્ટાંગ યોગ કરતો, અષ્ટાંગ યોગમાં શું છે કે પહેલાં ઇન્દ્રિયોને કંટ્રોલ કરો, પ્રાણાયામ કરો, ઇન્દ્રિયોને શુદ્ધ કરો, અને ત્યાર પછી મનને એકાગ્ર કરો. જ્યારે ભક્તિ યોગમાં શું છે, એમાં ઇન્દ્રિય નિગ્રહ ઓટોમેટિક આવી જાય છે. તમે જપ કરો, એ કરો, ભગવાનની સેવા કરો, ભગવાનનું કીર્તન કરો, ભગવાનની અલગ અલગ સેવા કરો, તો ઓટોમેટિક મન આવી જશે. એટલે ભક્તિ જે કરે છે એને આસન કરવાની જરૂર નથી. અને એમાં ધીમે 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 બહુ સરસ રીતે થઈ જાય. અને જે ચાર નિયમો પાલન છે, હવે યોગી હોય તો યોગી તો આ બધા નિયમોથી હોય, આ બ્રેક નહીં થઈ જાય, પેલું બ્રેક નહીં જાય, અને જંગલમાં એકાંતમાં બેસીને એકદમ વ્યવસ્થિત રીતે ઇન્દ્રિયોને બધી ખેંચવાની, આવું કેવી રીતે પોસિબલ હોય કળિયુગમાં? અને એ આ ચાર નિયમો પાલન કરવાની વાત છે. યોગ્ય પહેલાં ચાર નિયમ પાલન કરવો પડે. નિયમ, યમ, નિયમ, પછી આસન. એટલે પહેલાં નિયમ કરીને પછી આસનમાં બેસવાનું. ને આપણા ભક્તો તો ચા પીવો છો, કાંઈ નહીં, જપ કરો, જપ કરો, ધીમે ધીમે ચા આપને આપ છૂટી જશે પોતાની મેળે. તો કેટલું મોટું વરદાન છે જેને ભક્તિ મળે છે, તે કેટલું મોટું વરદાન છે કે એક બાળક છે તો એને સાયકલ શીખવી હોય તો મહેનત પડે, પગ પહોંચે નહીં ને તો અઘરું પડે. પણ એ જ બાળકને વિમાન શીખવી દેવામાં આવે છે. તમે વિચારો, આપણે એવું છે કે આપણને ભક્તિ હોય, આપણને કંઈ ગતાગમ નહોતી, માયા શું, ભગવાન શું, બધા જ દેવ ભગવાન છે, આપણે શું છીએ, કાંઈ નહીં, ખાવું પીવું, સાંજનું ખાવાનું મળ્યું, સવારનું ખાવાનું મળ્યું, થોડી ધમાલ કરવાની મળી, બસ આપણે ખુશ. એવા હતા આપણે. ક્યાં ભગવાનને આ ઉચ્ચ બ્રહ્મલોક સુધીની આપણે વાતો કરીએ છીએ. બ્રહ્મલોકની ઉપર વૈકુંઠની, વૈકુંઠની ઉપર ગોલોકની વાતો કરીએ છીએ. ગોલોકમાં કોણ રહે છે? ભગવાન રહે છે, માખણ ચોર રહે છે. આપણે આ લેવલ પર પહોંચી ગયા. તમે વિચારો, પહેલાં આપણી ચર્ચા શું હતી?
શું ભણે છે? હા, ચલો 31 ડિસેમ્બર આવી ગઈ, ચાલો મજા કરીએ, આજે શું પ્રોગ્રામ છે તમારો? આ આપણી ચર્ચા હતી. હવે 31 દિવસ ભાઈ ક્યાં બુક ડિસ્ટ્રીબ્યુશન કરવા જવાનું છે, ક્યાં ભગવદ્ ગીતા વિતરણ કરવાની છે? કેટલું ચેન્જ થઈ ગયું. આપણે હજુ શુદ્ધ નથી થયા, પણ આપણો વિચારો ચેન્જ થઈ ગયા. હા, આપણે બ્રહ્મમાંથી નીકળી ગયા, આપણે સ્વપ્ન અવસ્થામાંથી નીકળી ગયા. ભાઈ 31 ડિસેમ્બરે હું જો મજા કરીશ તો મારે નરકમાં જવું પડશે, આ ચેતના આવી ગઈ. અને આપણી મજા કરવાની વૃત્તિ છે અને ભક્તો મજા કરે છે. 31 દિવસે ફાલુડો બુક ડિસિઝન કરો અને ખૂબ પ્રસાદ ગ્રહણ કરો, તો એ ભક્તોની મજા 31 ડિસેમ્બરે બીજા કોઈ દારૂ પીને છાકતા થઈને જે કરતા હોય એનાથી અબજો ઘણી ઉચ્ચ મજા છે. કારણ કે એ પહેલાં શું કરે છે? સેવા કરે છે અને સેવાના ફળ સ્વરૂપે પ્રસાદ ગ્રહણ કરે છે. જેમ મેરેથોનમાં ભક્તોને કેટલો આનંદ આવે છે. સવારે સરસ બ્રેકફાસ્ટ પ્રસાદ, બપોરે પ્રસાદ, સાંજે પ્રસાદ, હા, અને વચ્ચે થોડી ભગવાનની સેવા કરી લેવાની, કેટલો મોટો આનંદ છે. એટલે ભક્તિયોગ એવો છે કે જેમાં આપણે બ્રહ્મમાંથી એવી રીતે નીકળી જાય કે ખબર પણ નહીં પડે કે આપણે બ્રહ્મા હતા. હા, ખ્યાલ આવ્યો? આ કેટલું એક નાનો બાળક પણ ભક્તિયોગનું આચરણ કરીને એક સંન્યાસીના લેવલ પર પહોંચી શકે છે, કેટલી મોટી વાત છે. એટલે ભક્તિયોગ, ભક્તિમાં કેટલી તાકાત છે. એટલે આ બધી વાતો છે એ આપણે જ્યારે ભક્તિયોગ નથી આચરતા, મીન્સ ભગવાન સાથે જોડાતા નથી. એટલે આ શ્લોકમાં છેલ્લો પ્રભુપાદ લખે છે કે ભ્રામક માયાથી મુક્તિ મેળવવી એ શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે. અને આ બધી વસ્તુ છે, જો ભૌતિક ભગવાનની સેવા સામે તેણે વિપ્લવ કર્યો, તેથી તેને માયાના સેવક બનવું પડ્યું. આપણે બધાએ માયાના સેવક બનવું પડ્યું. સેવા તો તે હજી કરે છે, પણ કોની? વિકૃત રીતે માયાની સેવા કરે છે. જ્યારે તે ભૌતિક બંધન હેઠળની સેવાથી મુક્ત થવા ઈચ્છે છે, આ બીજો સ્ટેપ, ત્યાર પછીની તેની ઈચ્છા ભગવાન સાથે એક થવાની હોય છે. હું અને ભગવાન એક છીએ, આત્મા સો પરમાત્મા, મૃત્યુ પછી અમે પરમાત્મા સાથે લીન થઈ જઈશું. આ ભગવાન સાથે એક થવાની હોય છે. અત્યારે પણ ઘણા લોકો, મોટાભાગના લોકો એવું સમજે છે, હું ભગવાન જ છું પણ માયાથી ઢંકાઈ ગયો છું, એટલે મારે એન્જોય કરો. હા, એકદમ પશુ અવસ્થા, પશુ ચેતના. પછી બીજી ચેતના, માયાનો છેલ્લો ફંદો શું? ભગવાન તમે બની જશો. આ વળી બીજો ભ્રમ છે. એટલે આ બધામાંથી આથી સર્વોત્તમ માર્ગ એક છે કે ભગવાનને શરણે જવું અને આ રીતે પોતાના હિત માટે શરણે જવાની શું પ્રક્રિયા છે તે કહ્યું છે કે માયાથી મુક્તિ કઈ રીતે મેળવવી, પોતાના હિત માટે માયાથી મુક્તિ મેળવવી. તો એ છેલ્લો પ્રભુપાદ કોટેશન આપે છે, દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મારી દુર્લંગ માયાને પાર પાડવી બહુ અઘરી છે, પણ ભક્તો જો રમતા રમતા મામેવ એ પ્રપદ્યંતે માયામિતાંતરંતી, ભક્તો રમતા રમતા અને કેટલું સાહજિક રીતે ભક્તો ભગવાનને અર્પણ કરીને વિવિધ વ્યંજનો, સ્વાદિષ્ટ વ્યંજનો ખાઈ ગ્રહણ કરે છે. ચૈતન્ય ચરિત્રમાં બહુ સુંદર વર્ણન છે. ચૈતન્ય મહાપ્રભુ બધી જ કીર્તન કરે અને બધી જે પણ સેવા કરે, ત્યાર પછી બધા ભક્તોને ડબલ પ્રસાદ ખવડાવે. ભગવાન જગન્નાથનો મહાપ્રસાદ ખવડાવે તો કેટલી સરસ ઇન્દ્રિય તૃપ્તિ થાય. ચાર નિયમો સરળતાથી પાલન થઈ જાય, એકદમ સરળતાથી. નશો નહીં કરો, નશો ભક્તોનો નશો કૃષ્ણ ભક્તિમાં, ભગવદ્ ગીતાના વિતરણમાં, ભક્તોના સંગમાં, ભગવાનની કથા બોલવામાં એટલો નશો મળે છે કે એ નશો દારૂનો કે તમાકુનો નશો એને તુચ્છ લાગે છે, એની સામે પણ ઘૃણા થાય છે. પછી બીજી બધી જેટલી પણ વસ્તુ છે તે ભગવાનની સેવા કરવાથી એ બધી વસ્તુ તુચ્છ બની જાય છે. ઇવન જાતીય ઇલિસિટ સેક્સ એ પણ તુચ્છ બની જાય છે, કારણ કે ભગવાનનો નશો એટલો બધો છે કે નશા સામે કાંઈ નહીં. જે વ્યક્તિએ ડ્રગ્સનો નશો લીધો છે તેને દારૂનો નશો કાંઈ અસર નહીં કરે, અને ચાની તો વાત જ છોડો, સિગરેટ દારૂ કાંઈ અસર નહીં કરે, કારણ કે એને બહુ ઊંચો નશો લીધો છે. હવે એનાથી છોડાવવું તો અઘરું કામ છે. એવી જ રીતે જે ભક્તને કૃષ્ણ ભાવનામૃતનો નશો, દિવ્ય નશો થઈ ગયો છે, તેને પછી હવે બીજા કોઈ નશામાં ચડે દોડશે નહીં. પણ એ નશો છે એ પરમેનન્ટ રહેશે, પણ એ નશા માટે ભક્તોનો સંગ જરૂરી છે. આજે તમે જુઓ, વિદુર મહાત્મા પણ પ્રશ્ન પૂછે અને એ તો ઉન્નત ભક્ત હતા, ફર્સ્ટ ક્લાસ ડિવોટી હતા, હે, તો પણ એ પ્રશ્ન પૂછે ને મૈત્રી સાથે સંગ કરે છે. મારું અહોભાગ્ય છે કે મૈત્રી જેવા ઋષિ મને મળ્યા અને મારું અહોભાગ્ય છે કે ભગવાને મને યાદ કર્યો. વિદુર મહાત્મા, તો વિચારો. તો આ રીતે ભગવાનના ભક્તો ભગવાનની ભક્તિમાં લીન થઈને ઓટોમેટિક ભગવાન સાથે જોડાઈ જાય છે. એ માનતો જ નથી ભગવાનથી પોતે ભિન્ન છે, એ રીતે એક થઈ જાય છે, અચિંત્ય ભેદાભેદ તત્વ. તો આપણે આ જ અવસ્થા પ્રાપ્ત કરી રહ્યા છે. અને વિચારો કે શુદ્ધ, જેમ ગુરુમાજી કાલે આશીર્વાદ આપ્યા કે તમે મને બહુ પ્યાર કરો છો અને તમે બહુ સારી સેવા કરો છો, તો હું પ્રભુપાદને પ્રાર્થના કરું છું કે તમે બધા શુદ્ધ ભક્તિને પ્રાપ્ત કરો અને કૃષ્ણ પ્રેમ પ્રાપ્ત કરો. આશીર્વાદ આપ્યા. તો આશીર્વાદ ક્યારે? જ્યારે ગુરુ પ્રસન્ન થાય તો આશીર્વાદ આપે ને. એટલે આપણું જીવનનું કાર્ય શું છે? ગુરુને પ્રસન્ન કરવાના. ગુરુને પ્રસન્ન કેવી રીતે કરી શકાય? ગુરુની આજ્ઞાનું પાલન કરો, ગુરુ પ્રસન્ન થઈ જશે. બહુ સરળ વસ્તુ છે. ગુરુની આજ્ઞાથી તમે દૂર ગયા તો ગુરુ પ્રસન્ન નહીં થાય. તો આ રીતે આપણે હા, હવે આપણે એવું આપણું માથું કપાશે નહીં, કારણ કે આપણને ખબર છે કે માથું કપાશે તો એ આપણે જોઈ નથી શકવાના. તો એ રીતે આપણે સ્વપ્નમાં નહીં રહીશું. ભક્તો સ્વપ્નમાં નથી રહેતા, એને ખબર છે કે આ ભૌતિક જગત દુઃખમય છે, આમાં સુખ મળવાનું જ નથી. પણ છતાં કૃષ્ણ ભક્તિમાં સુખ મળે છે, અને છતાં પણ એવી ઈચ્છા હશે થોડી ઘણી તો એ ભગવાન બધું ધોઈ નાખશે. ચેતો દર્પણ માર્જનમ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતે નિધાય તણકમ પદિયન પત્ય કૃત્વા ચિરાકૃષ તદહમ રમિ હે સાધવ સકલ વિહાય દુરાત ચૈતન્ય ચંદ્ર. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે.